નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ ભાવનગરથી અમારા રિપોર્ટર અજય મકવાણા સાથે આજના મુખ્ય સમાચાર. ભગવતી ગર્લ્સ હોસ્ટેલમાં ગુરુપૂર્ણિમા નિમિત્તે ગુરુનો મહિમા અને વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું હતું. તેમાં મારા આમંત્રણને માન આપીને પધારેલ શ્રી વીરાભાઈ કાગ ગઢવી સર, પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી ધીરુભાઈ ધામેલિયા, પૂર્વ યુવા મોરચાના પ્રમુખ અને પ્રદેશ નેતા શ્રી કુલદીપસિંહ ચુડાસમા અને હોસ્ટેલના સંચાલક શ્રી પ્રતાપભાઈ ગઢવી અને તેના પિતા શ્રી મુળુભાઈ ગઢવી આમંત્રિત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમની શરૂઆત કરેલ અને આમંત્રિત મહેમાનો પ્રતાપભાઈ ગઢવીએ સન્માન કરેલ હતું. હોસ્ટેલની બહેનોએ વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લઈ અને ગુરુના મહિમા કહેલ અને આમંત્રિત મહેમાનો દ્વારા બહેનોને માર્ગદર્શન આપેલ અને ઇનામ આપી પ્રોત્સાહિત કરેલ હતું.
ગઢવી, તેમનો પરિવાર અને બાકી બધા મહેમાનોનું હું હાર્દિક સ્વાગત કરું છું. હું સાનવી સોનાગરા અહીં ગુરુ પૂર્ણિમાના વિશે બે શબ્દો બોલીશ. ગુરુ પૂર્ણિમા હિન્દુ, બૌદ્ધ અને જૈન ધર્મ દ્વારા ઉજવવામાં આવે છે. ગુરુ પૂર્ણિમા અષાઢના પૂનમ ઉપર ઉજવવામાં આવે છે.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.